વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 નામાના મૂળ તત્વો, એમાં આજે આપણે પાઠ્યપુસ્તકનો દાખલા નંબર 17 સમજીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પ્રથમ આપણે દરેક દાખલામાં જે રીતે જરૂરી ગણતરી સમજીએ છીએ એ પ્રમાણે આ દાખલાની પણ જરૂરી ગણતરી સમજી લઈએ છીએ. આપણને રકમમાં આ દાખલામાં સૂચના છે કે 9 લાખ શેરની અરજી મળે છે, એમાં 7 રૂપિયા પ્રીમિયમ છે અને 3 રૂપિયા અરજી વખતે શેરના ગણાય. એટલે આમ આપણે જોવા જઈએ તો 9 લાખ ઉપર 10 રૂપિયા લેખે 90 લાખ રૂપિયા અરજી વખતે કંપનીને મળે છે. પરંતુ આપણે જાણીએ છીએ કે કંપનીએ માત્ર 6 લાખ શેર બહાર પાડેલા છે, એટલે 9 લાખમાંથી 6 લાખ શેર છે એના નાણાં કંપની રાખી શકે. બાકીના 3 લાખ શેર ઉપર જે મળેલી રકમ છે શેર અને પ્રીમિયમની બંનેની સાથે મળીને 10 રૂપિયા, એ 3 લાખ ગુણ્યા 10 એટલે કે 30 લાખ રૂપિયા કંપનીએ બેંક દ્વારા જાહેર જનતાને પરત કરવા પડે. એટલે એને આપણે નામંજૂર શેર તરીકે ઓળખીએ છીએ, જે તમે અહીંયા જરૂરી ગણતરીમાં એ જોઈ શકો છો. હવે બાકીના જે 6 લાખ વધે છે એ 6 લાખમાં હવે આપણે ભાગ પાડીએ. 3 રૂપિયા શેરના છે 10 રૂપિયામાંથી અને 7 રૂપિયા પ્રીમિયમના, એટલે તમે નીચે ગણતરી એની જુઓ છો, 3 ગુણ્યા 6 લાખ એટલે શેરની રકમ 18 લાખ અને 7 ગુણ્યા 6 લાખ કરીએ એટલે 42 લાખ છે એ જામીનગીરી પ્રીમિયમના ગણાય. આમ ટોટલ 60 લાખ રૂપિયાનો જે ઉપર હિસાબ છે એ આ રીતે બનેલો છે. તમારે ખાસ યાદ રાખવાનું કે જ્યારે વધુ શેરની અરજી આવે ત્યારે નામંજૂર શેર કરવા જ પડે, એટલે વધારાના જે શેર હોય એની પ્રીમિયમ સહિતની રકમ પહેલાં બાદ કરી અને પછી જે રકમ વધે એના બે ટુકડા પાડવાના, જો પ્રીમિયમ હોય તો શેર અને પ્રીમિયમ, અને એ રીતે આપણે આ ગણતરી કરી છે એ ગણતરી મુજબ તમારે ચાલવાનું છે. ત્યાર પછી હવે આગળ આપણે આવીએ એટલે મંજૂરી વખતની વાત લઈએ તો મંજૂરી વખતે તમે અહીંયા જુઓ છો કે કંપની 4 રૂપિયા મંગાવે છે. 3 લાખ શેર પરત કરી દીધા 9 લાખમાંથી, એટલે હવે બધી જ ગણતરી 6 લાખ ઉપર થશે. એટલે 6 લાખ શેર મંજૂર થાય છે, એટલે 6 લાખ ગુણ્યા 4 કરીએ એટલે 24 લાખ રૂપિયા વધે. તો 24 લાખમાંથી અહીંયા 6,000 શેર ધરાવનાર એક વ્યક્તિ મંજૂરીના 4 રૂપિયા આપે નહીં, એટલે 24,000 બાકી હપ્તા તરીકે એ બાકી હપ્તો 24 લાખમાંથી બાદ કરીએ એટલે કંપનીને મળેલ રકમ 23,76,000 ગણાય, જે તમે અહીંયા જોઈ શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, આ દાખલામાં થોડી નવીનતા એ છે કે જેવી મંજૂરી વખતની બે આમનોંધ થઈ જાય, એટલે કે અરજીની બે અને મંજૂરીની બે, એટલે 4 આમનોંધ થઈ જાય, એટલે કંપનીએ 6,000 શેર ઉપર જે વ્યક્તિએ 4 રૂપિયા મંજૂરીના ન ભર્યા એ શેર આખરી હપ્તાની પહેલાં જપ્ત કરી લીધા છે. એટલે આખરી હપ્તો હજુ મંગાવવાનો 3 રૂપિયાનો બાકી જ છે, એટલે કંપની હજી 7 રૂપિયા જ મંગાવેલા છે અને મંજૂરી પછી તરત એના શેર જપ્ત થાય છે. એટલે ખાસ યાદ રાખવાનું કે જેવી રીતે કંપની જેમ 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 એ પોતે કામ કરતી જાય એવી રીતે આપણે પણ એક પછી એક એનો ક્રમ છે એ જાળવવાનો. એટલે મંજૂરીની બે આમનોંધ અને અરજીની બે આમનોંધ થયા પછી પાંચમી આમનોંધ આપણે આ શેર જપ્ત કરે છે એની લેવાની થશે. તો આપણે સમજી ગયા કે હજી આખરી હપ્તાના 3 રૂપિયા બાકી છે, એટલે ટોટલ 7 રૂપિયા કંપનીએ મંગાવેલા, એ ટૂંકા દાખલાઓમાં આપણે જોઈ ગયા. તો એ 7 રૂપિયા લેખે શેર જપ્ત થાય એટલે શેર જપ્તીની આમનોંધ આપણે કરવી પડે પાંચમી. ત્યાં આ ક્રમ છે એ આપણે જાળવવાનો છે. તો શેર જપ્ત થાય એટલે આપણે જાણી ગયા છીએ કે ઇક્વિટી શેર મૂડી ખાતે આપણે ઉધાર કરી લેવાના અને શેર જપ્તી ખાતે મળેલ રકમ અને બાકી હપ્તા ખાતે રકમ લેવાની. તો એ આમનોંધ આપણે પાંચમી આમનોંધ વચ્ચે લેવાની છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, એ શેર ફરીથી બહાર નથી પાડતા. આ દાખલામાં આપણને સૂચના છે કે શેર માત્ર જપ્ત કરી લીધા, એ 6,000 શેર હજી બહાર નથી પાડેલા, એ પાછળથી છેલ્લે બહાર પાડે છે. તો ત્યાર પછી તરત આખરી હપ્તાના નાણાં મંગાવે છે. હવે તમે સમજી ગયા કે કંપની શેર 6,000 બહાર ન પાડે તો આખરી હપ્તાની 3 રૂપિયાની રકમ 6 લાખ ઉપર ન મળી શકે, એમાંથી 6,000 શેર બાદ થઈ જાય એટલે 5,94,000. આ ખાસ આ દાખલામાં યાદ રાખવાનું છે. તો 3 ગુણ્યા 5,94,000 એટલે 17,82,000 કંપની મંગાવે. એમાં એક વ્યક્તિ એવો છે કે જે 4,000 શેર ધરાવે છે, એ આખરી હપ્તાના 3 રૂપિયા આપતા નથી, એટલે 12,000 રૂપિયા બાકી રહે. તો 17,82,000ની જે રકમ હતી 5,94,000 શેર ઉપર, એમાંથી 12,000 ન મળે એટલે મળેલ રકમ તરીકે 17,70,000, જે તમે અહીંયા જોઈ શકો છો.
હવે આગળની જેમ જ કે મંજૂરી પછી 6000 શેર જપ્ત થયા, એમ આખરી હપ્તાના નાણાં 4000 શેરના ન ભરાયા એ હવે જપ્ત થાય છે. એટલે તમે સમજી ગયા કે પાંચમી આમનોંધ 6000 શેરવાળી થઈ, છઠ્ઠી અને સાતમી આમનોંધ આખરી હપ્તાની થઈ, આઠમી આમનોંધમાં આ 4000 શેર છે એ જપ્ત થશે, એની આમનોંધ કરવાની. હવે ત્યાં પૂરેપૂરા 10 રૂપિયા લેખે કંપનીએ મંગાવી લીધેલા છે, એટલે ઇક્વિટી શેર મૂડી 4000 શેર ઉપર 10 રૂપિયા લેખે આપણે ઉધારી અને એની આમનોંધ કરી લેશું. ત્યાર પછી મિત્રો, આગળના જે 6000 શેર હતા કે જે મંજૂરી પછી તરત જપ્ત થયા એ 7 રૂપિયા લેખે બહાર પાડવામાં આવે, એટલે આપણે નવમી આમનોંધ છે એ એની કરવાની. દસમી આમનોંધ છે એ 4000 શેર 6 રૂપિયા લેખે બહાર પાડવામાં આવે એવી સૂચના છે દાખલામાં, એટલે એની આમનોંધ કરવાની. હવે ખાસ અહીંયા યાદ રાખવાનું કે આ બંને શેર મળીને 10,000 શેર એકસાથે આપણે એની આમનોંધ નહીં કરી શકીએ આ દાખલા પૂરતી, એટલા માટે કે બંને શેર અલગ અલગ ભાવે બહાર પાડવામાં આવે છે, એટલે બેંકવાળી આમનોંધ આપણે બંનેની અલગ કરવી પડશે બહાર પાડવાની. અને ત્યાર પછી મૂડી અનામતની આમનોંધ છે એ છેલ્લી આપણે 11મી આમનોંધ કરવાની. આમ ટોટલ આ દાખલો છે એ 11 આમનોંધનો બનેલો છે. અરજીની 2, ત્યાર પછી મંજૂરીની 2, પછી પાંચમી આમનોંધ 6000 શેર જપ્ત થાય એની, પછી છઠ્ઠી અને સાતમી આમનોંધ આખરી હપ્તાની, ત્યાર પછી આ 4000 શેર છે એ આખરી હપ્તાના નાણાં ન ભરાય એની આમનોંધ આઠમી, નવમી અને દસમી આમનોંધ અનુક્રમે 6000 અને 4000 શેર બહાર પાડે એની, અને 11મી આમનોંધ શેર જપ્તીની. આ મુજબ જે ક્રમ પ્રમાણે ઘટના બનતી ગઈ છે એ ક્રમ પ્રમાણે આપણે દાખલામાં આમનોંધ કરવાની, એ તમારે અહીંયા ખાસ યાદ રાખવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એની આમનોંધ જોતા જઈએ તો પહેલી આમનોંધ આવે બેંક ખાતે ઉધાર 90 લાખ, તે શેર અરજી ખાતે 90 લાખ. બીજી આમનોંધ ઇક્વિટી શેર અરજી ખાતે 90 લાખ ઉધારી દઈએ, તે બેંક ખાતે જમા કરી દઈએ 30 લાખ રૂપિયા, એ આપણે નામંજૂર કરેલા છે એટલે બેંક નાણાં આપશે, આપનાર ખાતે જમા. તે નીચે ભાગ પાડેલા છે શેરના અને પ્રીમિયમના, તો તે શેર મૂડી ખાતે જમા કરી દઈએ 18 લાખ, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા 42 લાખ. ત્યાર પછી મંજૂરીની પ્રથમ આમનોંધ એટલે કે ત્રીજી આમનોંધ આપણે કરીએ ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, ત્યાં બાકી હપ્તો ધ્યાનમાં નહીં લેવાનો, હંમેશા ખાસ યાદ રાખવાનું 24 લાખ રૂપિયા, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા 24 લાખ. ત્યાર પછી બેંકમાં નાણાં મળે મંજૂરી વખતના, એટલે બેંક ખાતે ઉધાર 23,76,000 જે જરૂરી ગણતરીમાં આપણે લખેલા છે. બાકી હપ્તા ખાતે ઉધાર કરશું 24,000, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે જમા, એટલે એનું ખાતું સરભર થઈ જશે. ત્યાર પછી આપણે વાત કરી હતી એ પ્રમાણે 6,000 શેર હવે કંપની જપ્ત કરી લેશે, એ વચ્ચે આપણે આમનોંધ લઈ લેવાની છે. તો ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, હવે ત્યાં ખાસ યાદ રાખવાનું કે 6,000 શેર ગુણ્યા 7 રૂપિયા, એટલા માટે કે કંપનીએ આખરી હપ્તાના 3 રૂપિયા જે મંગાવેલા નથી, મંગાવેલ રકમ 7 રૂપિયા છે, એટલે 7 રૂપિયા લેખે આપણે શેર મૂડી ઉધાર કરશું. તે શેર જપ્તી ખાતે એની રકમ હમણાં આપણે લખવાની નથી, ખાલી શબ્દ લખી લઈએ. તે શેર જપ્તી ખાતે જમા રકમ બાકી રાખીએ, તે બાકી હપ્તા ખાતે જમા રકમ, પણ એ જમા રકમ આપણે આગળની ચોથી આમનોંધમાં તમે જોઈ શકશો કે બેંક ખાતે ઉધાર 23,76,000 છે, એની નીચે આપણે લખેલું છે બાકી હપ્તા ખાતે ઉધાર 24,000, એટલે એ 24,000 આપણે ઉધાર કરેલા છે એને પાંચમી આમનોંધમાં જમા કરી દેવાના. હવે તમે જાણો છો એ પ્રમાણે કે ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર આપણે 42,000 કરેલા છે, જમા કરેલા 22,000, બાકી હપ્તાના 24,000, એટલે શેર જપ્તી ખાતાની રકમ 42,000 માઇનસ 24,000 કરીએ એટલે 18,000 આવશે. તમારે ખાસ યાદ જ રાખવાનું કે શેર મૂડીમાંથી બાકી હપ્તાના જે જમા થયા હોય એ બાદ કરીએ એટલે જમા બાજુ જે ઘટે એ શેર જપ્તીની રકમ દરેક દાખલામાં આ ખાસ યાદ રાખવાનું. ત્યાર પછી છઠ્ઠી અને સાતમી આમનોંધ આખરી હપ્તાની, એટલે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે આપણે ઉધાર કરી દઈએ. ત્યાં ખાસ યાદ રાખવાનું ઓલા 6,000 શેરની રકમ આખરી હપ્તાના 3 રૂપિયા લેખે નહીં મળે એ ખાસ યાદ રાખશું. તો એના ખાતે ઉધાર 17,82,000, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા 17,82,000. પછીની આમનોંધ સાતમી કરીએ, બેંક ખાતે ઉધાર કરી દઈએ 17,70,000, બાકી હપ્તા ખાતે પણ ઉધાર કરીએ 12,000, 4,000 શેરના નાણાં નથી મળતા એ તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે જમા 17,82,000, એટલે આખરી હપ્તાનું ખાતું સરભર થઈ જશે. પછી આવી જઈએ આઠમી આમનોંધમાં, તો એ 4,000 શેર છે એ હવે જપ્ત થાય છે. તો ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર 4,000 શેર ગુણ્યા 10 કરીએ એટલે 40,000 રૂપિયા, તે શેર જપ્તી ખાતે જમા, પણ એની રકમ હમણાં આપણે નહીં લખીએ. તે બાકી હપ્તા ખાતે એની રકમ 12,000 રૂપિયા આમનોંધ નંબર 7માં આપણે ઉધાર કરેલા છે, એનું ખાતું સરભર કરી દેવાનું, એટલે બાકી હપ્તાના જે 12,000 હતા એ જમા કરી દો. હવે તમે જાણો છો એ પ્રમાણે શેર મૂડીના ઉધાર છે 40,000, બાકી હપ્તાના 12,000 લખેલા છે, 40,000માંથી 12,000 બાદ કરતાં 28,000 વધે, એ શેર જપ્તી ખાતે જે રકમ આપણે બાકી રાખી હતી એ ત્યાં લખી નાખવાની છે.
હવે નવમી આમનોંધ અને દસમી આમનોંધ અનુક્રમે 6,000 અને 4,000 શેર ટુકડે ટુકડે બહાર પાડે છે, એટલે કે એક 6,000 શેર છે એ 7 રૂપિયા લેખે અને 4,000 શેર છે એ 6 રૂપિયા લેખે બહાર પાડે, એટલે બંનેની અલગ આમનોંધ આ દાખલામાં કરવી પડે. બેંક ખાતે ઉધાર 6,000 ગુણ્યા 7 એટલે 42,000. હવે ખાસ વિદ્યાર્થી મિત્રો અહીંયા યાદ રાખો, શેર જપ્તી ખાતે ઉધાર આપણે લખીએ છીએ, પરંતુ અહીંયા ધ્યાન રાખવાનું કે આખરી હપ્તાની રકમ મંગાવી લીધી અને આખરી હપ્તો પૂરો થઈ ગયો પછી આ 6,000 શેર બહાર પાડે, એટલે આપણે યાદ રાખવાનું કે ત્યાં ઇક્વિટી શેર મૂડી આ નવમી આમનોંધમાં જમા કરો ત્યારે આગળ જે આપણે ઇક્વિટી શેર મૂડીના 42,000 ઉધાર કરેલા છે એને બદલે 60,000 એટલે કે દસે દસ રૂપિયા, 6,000 ગુણ્યા 10, તમે અહીંયા જોઈ શકો છો ઇક્વિટી શેર મૂડી ખાતે આ 60,000 લખેલા છે, એની રકમ 6,000 ગુણ્યા 10 એમ કરી અને 60,000 જમા કરવાની છે. એકવાર ફરીથી સમજી લઈએ કે બેંક ખાતે ઉધાર 42,000 એ 6,000 ગુણ્યા 7 લેખે બહાર પાડે એટલે એ સમજાઈ જાય એવું છે, પરંતુ શેર જપ્તી ખાતે ઉધાર જ્યારે કરીએ ત્યારે આપણને ખબર છે કે શેર મૂડી માઇનસ બેંક એવું આપણે કરીએ, તો આની જે શેર મૂડી આપણે જોવા જઈએ તો પાંચમી આમનોંધમાં જપ્ત થાય ત્યારની મૂડી તો 42,000 છે, એ 42,000 લેવાના નથી, તમારે અહીંયા શેર મૂડી પૂરેપૂરી 10 રૂપિયાની રકમ લેવાની. અને આવું ત્યારે જ કરવાનું કે જ્યારે શેર અગાઉ જપ્ત થઈ જતા હોય મંજૂરી પછી તરત, પરંતુ ફરીથી બહાર પાડીએ ત્યારે આખરી હપ્તા સહિતની રકમ મંગાવાઈ ગઈ હોય એટલે શેરની કિંમત હવે 7 રૂપિયા રહેવાને બદલે 10 રૂપિયા થઈ જશે. એટલે જરૂરી ગણતરીમાં તમે એ જોયું હશે અને અહીંયા આમનોંધમાં પણ મેં લખીને બતાવેલું છે 60,000 ગુણ્યા 42,000, સોરી 60,000 માઇનસ 42,000 એમ કરીએ એટલે ટોટલ 18,000 આવે. એ શેર જપ્તી ખાતે ઉધારમાં આપણે લખવાના છે, એ ખાસ યાદ રાખવાનું છે આ દાખલામાં. તે ઇક્વિટી શેર મૂડી ખાતે હવે દસે દસ રૂપિયા લેખે 6,000 ગુણ્યા 10 કરીએ એટલે 60,000 આપણે જમા કરેલા છે. દસમી આમનોંધ મિત્રો, બેંક ખાતે ઉધાર 4,000 ગુણ્યા 6 રૂપિયા લેખે બહાર પાડે એટલે 24,000. શેર જપ્તી ખાતે ઉધાર કરીએ ઇક્વિટી શેર મૂડીના 40,000 અને એમાંથી 24,000 બેંકના બાદ કરીએ એટલે 16,000 રૂપિયા તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા કરી દઈએ, 4,000 ગુણ્યા 10 એટલે 40,000. અહીંયા તો તમારે જે આપણે આગળ ભણી ગયા છીએ એ મુજબ જ યાદ રાખવાનું છે. માત્ર નવમી આમનોંધમાં શેર મૂડીની 60,000ની રકમ થોડી યાદ રાખવા માટેની તમારે ખાસ ધ્યાન રાખવાનું છે ત્યાં. અને છેલ્લી 11મી આમનોંધ આપણે કરીએ તો 11મી આમનોંધમાં શેર જપ્તી ખાતે ઉધાર, અહીંયા તમે 12,000 જુઓ છો, ત્યાં તમારે ખાસ યાદ રાખવાનું કે એક પાંચમી આમનોંધમાં શેર જપ્ત થાય છે, એક આઠમી આમનોંધમાં શેર જપ્ત થાય. હવે પાંચમી આમનોંધની શેર જપ્તીની રકમ 18,000 છે અને નવમી આમનોંધમાં જ્યારે એ ફરીથી બહાર પાડીએ ત્યારે શેર જપ્તી ખાતે ઉધાર એ 18,000 છે, એટલે એનું ખાતું તો સરભર થઈ ગયું. 6,000 શેર ઉપર જે રકમ આપણને મળી લાભ, એટલું જ આપણને નુકસાન ગયું, એટલે એમાં કોઈ રકમ વધતી નથી. જ્યારે 4,000 શેર જપ્ત થાય છે એના આઠમી આમનોંધમાં 28,000 છે જમા, અને એ ફરીથી આપણે દસમી આમનોંધમાં બહાર પાડીએ ત્યારે 16,000 રૂપિયાનું નુકસાન જાય છે બેંક ખાતાવાળી આમનોંધમાં, એટલે 28,000માંથી 16,000 બાદ કરીએ એટલે બાકી વધે છે 12,000. આ 4,000 શેરવાળી જ વાત અહીંયા લેવાની છે. 6,000વાળા શેર સરભર થઈ જાય છે, તો 28 માઇનસ 16 કરીએ એટલે 12,000 વધે. એ 11મી આમનોંધમાં શેર જપ્તી ખાતે ઉધાર 12,000, તે મૂડી અનામત ખાતે જમા કરી દો 12,000. આમ કરી અને બંને બાજુનો ટોટલ છે આપણે મેળવી લેવાનો છે 26 લાખ, સોરી, 2,65,58,000. બંને બાજુનું ટોટલ 2,65,58,000 એ બંને બાજુ તમારે એ મેળવી લેવાનો છે. અને વિદ્યાર્થી મિત્રો, આ દાખલા જેવો જ એક ઉદાહરણ આપણને આપેલું છે પાઠ્યપુસ્તકમાં, એ હોમવર્ક તરીકે તમારે આ દાખલાની સાથે જ ગણી નાખવાનું છે, ઉદાહરણ નંબર 14. તો આટલું કામ છે એ આપણે કરવાનું છે ખાસ. હવે આવતા વખતે આપણા પાઠ્યપુસ્તકમાં આપેલ દાખલા નંબર 18, કે જે આપણા સ્વાધ્યાયના મોટા દાખલા માટેનો આ છેલ્લો દાખલો છે, એ 18મો દાખલો અને એની સાથે જ તમને એમસીક્યુ અને પ્રશ્નો એક એક માર્ક માટેના જે એમસીક્યુ છે એ અને એક એક માર્કના પ્રશ્નો એ આપી દેવામાં આવશે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.